શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, સત્યને દબાવી શકાય છે, પરંતુ મિટાવી શકાય નહીં. ખોટુંનું સામ્રાજ્ય ગમે તેટલું વિશાળ કેમ ન હોય, તે સમય આવતા ધ્વસ્ત થઈ જાય છે. સત્ય ધીમે ચાલે છે, પરંતુ જ્યારે પ્રગટ થાય છે તો આખા યુગને પ્રકાશિત કરી દે છે. ધૈર્ય એ ચાવી છે જે દરેક અસંભવ દ્વાર ખોલી દે છે. બીજ વાવો તો તરત ફળ મળતું નથી, તેને સમય જોઈએ. જો તમે અધીર થઈ જશો તો ક્યારે પાક જોઈ નહીં શકો. ધૈર્યવાન વ્યક્તિ સમયનો મિત્ર બની જાય છે. બીજાને હરાવવું સરળ છે, પરંતુ પોતાને જીતવું કઠિન છે. ક્રોધ, આળસ અને લોભ સૌથી મોટા શત્રુઓ છે. જે તેમને હરાવે છે તે સાચો વિજેતા છે, કારણ કે પોતા પર વિજય જ વિશ્વની સૌથી મહાન વિજય છે. હાર તમને તોડવા નથી આવતી, પરંતુ તમને આગામી જીત માટે તૈયાર કરવા આવે છે. દરેક હાર એક સંદેશો છે કે નવો માર્ગ શોધો. જેને હારનો ડર નથી તે કોઈપણ જીત હાંસિલ કરી શકે છે. યાદ રાખો, હાર અંત નથી, પરંતુ નવી શરૂઆતનું સંકેત છે. સમય સૌથી મોટો શિક્ષક છે. તે ઘા પણ ભરી દે છે અને ઘમંડ પણ તોડી દે છે. સમયને રમત સમજનાર સમયથી હારી જાય છે અને સમયને સાથી માનનાર દરેક પરિસ્થિતિમાં જીતે છે. સાવધાન રહો, સમય પાછો ફરીને નથી આવતો. શ્રીકૃષ્ણ કહે છે, લોકો તમારી ટીકા કરે તો સમજો તમે સાચા માર્ગ પર છો, કારણ કે ટીકા ત્યાં જ થાય છે જ્યાં મહત્વ હોય છે. ટીકાને ઝેર ન માનો, તેને ઔષધિની જેમ પીઓ, તે તમને વધુ મજબૂત બનાવશે. શબ્દોથી નહીં, મૌનથી મોટી ક્રાંતિ જન્મ લે છે. જ્યારે માનવ મૌનમાં જાય છે તો તે પોતાની અંદરની અવાજ સાંભળી શકે છે. મૌન ક્યારેય નબળાઈ નથી, પરંતુ સૌથી મોટો જવાબ છે. જ્યાં શબ્દો હારી જાય ત્યાં મૌન જીતી જાય છે. કર્મથી મોટો કોઈ ધર્મ નથી. ભાગ્યની રાહ જોનાર પોતાની ઉંમર ગણાવી દે છે, પરંતુ કર્મ કરનાર ભાગ્ય પોતે રચે છે. બીજ વાવવું તમારું કામ છે, ફળ આપવું પ્રકૃતિનું. તેથી કર્મ કરો, ફળની ચિંતા ન કરો. વિશ્વાસ એ જ પુલ છે જે અસંભવને સંભવ બનાવે છે. જો પોતા પર વિશ્વાસ ન હોય તો કોઈ તમને મંજિલ સુધી પહોંચાડી નહીં શકે. લાખો દીવા પણ અંધકાર મિટાવી દે છે, પરંતુ એક વિશ્વાસ અંદરનો અંધકાર મિટાવી દે છે. વિશ્વાસ જ સાચો માર્ગદર્શક છે. જેને જે મળી ગયું તેમાં સંતોષ કરવો નબળાઈ નથી, પરંતુ સૌથી મોટી તાકાત છે. અસંતોષ મનને બાળે છે અને સંતોષ મનને ઠંડુ કરે છે. દૌલતથી નહીં, સંતોષથી અમીરી આવે છે. શ્રીકૃષ્ણ કહે છે, એકલતા ખાલીપણું નથી, પરંતુ આત્મા સાથે મળવાનો અવસર છે. ભીડમાં દરેક જીવી શકે છે, પરંતુ એકલા રહીને જે હસે તે સૌથી મોટો સાધક છે. એકલતા સજા નથી, પરંતુ આત્મજ્ઞાનની તપસ્યા છે. દયા કરનાર ક્યારેય હારતો નથી. દયા હૃદયને એટલું વિશાળ બનાવી દે છે કે નફરત તેમાં ઠરી જ નહીં શકે. દયા નબળાની નહીં, પરંતુ સૌથી મજબૂતનું આભૂષણ છે. જે હૃદયમાં દયા છે તે જ સાચું દેવાલય છે. સંઘર્ષ જીવનની જ્વાળા છે. જે આ જ્વાળાથી ડરે છે તે ક્યારેય પ્રકાશ સુધી નહીં પહોંચે.
સંઘર્ષ તમને બાળે છે, પરંતુ તે જ આગમાંથી તમારો નવો જન્મ થાય છે. સંઘર્ષનો દુઃખ સહી લો, આ જ દુઃખ તમને મહાન બનાવશે. ક્રોધ એ અગ્નિ છે, જે સૌથી પહેલાં તમને જ બાળી નાખે છે. ક્રોધમાં બોલાયેલા શબ્દો તલવાર કરતાં પણ ઊંડા ઘા કરે છે. સાચો બળવાન તે જ છે જે ક્રોધને જીતી લે. ક્રોધને જીતનાર વિશ્વ જીતી શકે છે. શ્રીકૃષ્ણ કહે છે, વિનમ્રતા માનવને ક્યારેય નાનો નથી બનાવતી, પરંતુ તેને વધુ મહાન બનાવે છે. ફૂલ જેટલું ઝૂકે છે, તેની સુગંધ એટલી દૂર સુધી ફેલાય છે.
વિનમ્રતા એ ગુણ છે જે શત્રુને પણ મિત્ર બનાવી દે છે. યાદ રાખો, જે ઝૂકશે તે જ ટકશે. વિશ્વાસઘાત મોટો ઘા આપે છે, પરંતુ આ ઘા તમને શીખ પણ આપે છે. લોકો બદલાય છે, પ્રિયજનો પણ બદલાઈ જાય છે, પરંતુ તમારો અનુભવ તમને વધુ ઊંડો બનાવે છે. બીજાની બેવફાઈને કારણ ન બનાવો પોતાની સારાપણ છોડવાનું. તમારી સત્યતા જ તમારી તાકાત છે. જ્યારે બધું અંધકારમય લાગે, તો નાની સી આશા પણ સૂર્ય બની જાય છે. આશા એ દીવો છે જે સૌથી ઊંડી રાતમાં પણ બુઝાતો નથી. જેને આશા છે તે ક્યારેય હારતો નથી. આશા તમને પડવા નથી દેતી, પરંતુ દરેક વખત ઉઠવાની શક્તિ આપે છે. સેવા કરવી માત્ર બીજા માટે નથી, પરંતુ પોતાને પવિત્ર કરવા માટે છે. જે આપે છે તે ક્યારેય ખાલી ન હોતો નથી. સેવા હૃદયને વિશાળ બનાવી દે છે. સાચી સંપત્તિ એ જ છે જે બીજાના કામ આવે. સંયમ એ કવચ છે જે દરેક પ્રલોભનથી બચાવે છે. જેને સંયમ નથી તે પોતાની શક્તિ ખોતો જાય છે. સંયમી વ્યક્તિની આત્મા હીરા જેવી નિર્મળ હોય છે. સંયમ જ એ દ્વાર છે જ્યાંથી શાંતિ પ્રવેશ કરે છે. જે મળ્યું છે તે માટે આભાર વ્યક્ત કરો. આભારથી મન હલકું થાય છે અને ફરિયાદથી ભારે. જેને કૃતજ્ઞતા આવડે છે તે દરેક પરિસ્થિતિમાં સુખી રહે છે. આભાર સૌથી મોટી પ્રાર્થના છે. આભાર જીવનને સુંદર બનાવી દે છે. નિર્ણય કરી લો તો કોઈ અવરોધ રોકી નહીં શકે. નબળું મન હંમેશા બહાના શોધે છે, મજબૂત મન માર્ગ શોધી લે છે. વિશ્વ તેમની સામે ઝૂકે છે જેમના ઈરાદા અડગ હોય છે. નિર્ણય જ એ શક્તિ છે જે સ્વપ્નોને વાસ્તવિકતા બનાવે છે. જો તમને પોતા પર વિશ્વાસ છે, તો આખી દુનિયા તમારી વિરુદ્ધ પણ જીતી નહીં શકે. આત્મવિશ્વાસ એ જ દીવો છે જે દરેક અંધકારને ચીરી નાખે છે. બીજા પર નહીં, પોતાના હૃદયની અવાજ પર ભરોસો રાખો. આ જ તમને મંઝિલ સુધી લઈ જશે. પ્રેમ એ શક્તિ છે જે પથ્થરને પણ મીણ બનાવી દે છે. પ્રેમ નફરતનો સૌથી મોટો જવાબ છે. જ્યાં પ્રેમ છે ત્યાં શત્રુતા ટકી નહીં શકે. પ્રેમ માનવને દૈતત્વની નજીક લઈ જાય છે. યાદ રાખો, પ્રેમ જ જીવનનું અમૃત છે. શ્રી કૃષ્ણ કહે છે, ઈર્ષા એ ઝેર છે જે સૌથી પહેલાં તમને જ ખોખલ કરી દે છે. બીજાની સફળતા જોઈને દુઃખી થવું તમારી શક્તિ છીનવી લે છે.
બીજા સાથે તુલના ન કરો, પોતાની યાત્રા પર ધ્યાન આપો. તમારી અસલી સ્પર્ધા માત્ર તમારા કાલ સાથે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, જે માનવ પોતાના દુઃખને છુપાવીને હસવું શીખી લે છે, તે જ જીવનનો સાચો યોદ્ધા કહેવાય છે, કારણ કે આંસુ વહાવવું સરળ છે.
પરંતુ હાસ્યમાં શક્તિ છુપાવીને આગળ વધવું એ માત્ર મજબૂત આત્માઓનું કામ છે. વિશ્વ તમને પડવાનો પ્રયત્ન કરશે, પરંતુ પડીને ઉઠવું જ તમારી સૌથી મોટી વિજય છે. કારણ કે હારથી ડરનાર ક્યારેય જીતી નહીં શકે અને જે દરેક હારને શીખ બનાવી લે તેની સફળતા કોઈ છીનવી નહીં શકે. જ્યારે મન થાકી જાય અને માર્ગ કઠિન લાગે, ત્યારે યાદ રાખો, સૌથી ઊંડી રાત પછી જ સૂર્ય નીકળે છે. અંધકાર સ્થાયી નથી, માત્ર ધૈર્ય જ તમને પ્રકાશ સુધી પહોંચાડી શકે છે. જે વીતી ગયું તેને પકડીને ન બેસો, નહીંતર આવનારા અવસરો ખોતા જશો. જીવન નદી જેવું છે, જે વહેતું જાણે છે તે જ સ્વચ્છ અને નિર્મળ રહે છે. જો તમારા સ્વપ્નો પર લોકો હસે છે, તો સમજો કે તમારા સ્વપ્નો નાના નથી. તેમની હાસ્ય જ તમારી પ્રેરણા બને અને તમારો પ્રયત્ન જ તેમનો જવાબ. શ્રીકૃષ્ણ કહે છે, મન જ્યારે અશાંત થાય છે તો જીવનનો દરેક માર્ગ ધૂંધળો લાગે છે, પરંતુ જ્યારે મન શાંત થાય છે ત્યારે તે જ કઠિન માર્ગો સરળ અને સ્પષ્ટ દેખાવા લાગે છે. બાહ્ય કોલાહલ તમને ડગમગાવી શકે છે, પરંતુ અંદરની શાંતિ તમને સંભાળી લે છે. યાદ રાખો, સાચી વિજય યુદ્ધ જીતવામાં નથી, પરંતુ પોતાના મનને સ્થિર કરવામાં છે. દુનિયા બદલવાની શરૂઆત બહારથી નહીં, અંદરથી થાય છે. જ્યારે તમે તમારી વિચારસરણી બદલો છો, તો તે જ જૂની પરિસ્થિતિઓ પણ નવા પ્રકાશમાં દેખાવા લાગે છે. નકારાત્મક વિચાર દરેક અવસરને અવરોધ બનાવી દે છે અને સકારાત્મક વિચાર દરેક કઠિનાઈને અવસરમાં બદલી દે છે. તેથી તમારા વિચારોને શુદ્ધ કરો. આ જ તમારી સૌથી મોટી શક્તિ છે. જીવનની દરેક કઠિનાઈ તમને પડવા નથી આવતી, પરંતુ તમને તરાસવા આવે છે. જેમ પથ્થરને કાપીને મૂર્તિ બનાવવામાં આવે છે, તેમ દુઃખ અને સંઘર્ષ માનવને મહાન બનાવે છે. જો તમે તૂટવાથી ડરશો તો ક્યારે સુધરી નહીં શકો. સંઘર્ષને અપનાવો, કારણ કે તે જ તમને અસાધારણ બનાવે છે. દુનિયામાં સૌથી કિંમતી વસ્તુ સોનું ચાંદી નથી, પરંતુ તે સંબંધો છે જેમને ખોવા પછી માનવ ખાલી અનુભવે છે. ધન ખતમ થાય તો ફરી કમાઈ શકાય, પરંતુ તૂટેલો સંબંધ અવારનવાર પાછો ફરતો નથી. તેથી સમય રહેતા પોતાનાઓની કદર કરો. સાચી અમીરી એ જ છે જેની પાસે પોતાના હોય. ભીડ સાથે ચાલવું સરળ છે, પરંતુ ભીડ વિરુદ્ધ એકલા ઊભા રહેવું જ અસલી સાહસ છે.
સાહસ માત્ર તલવાર પકડવામાં નથી, પરંતુ સત્ય બોલવામાં છે, ભલે આખી દુનિયા તમારી વિરુદ્ધ કેમ ન ઊભી હોય. સાહસી તે જ કહેવાય જે પોતાના સત્ય પર અડગ રહે. અહંકાર માનવને ઊંચાઈ પર નથી લઈ જતો, પરંતુ તેને પડાવી દે છે. જે ઝૂકવો શીખી લે છે તે જ સૌથી મોટો બને છે. જેમ વૃક્ષ પર ઝૂકેલી ડાળ જ ફળોથી ભરેલી હોય છે, તેમ વિનમ્ર હૃદય જ સાચી મહાનતાથી ભરેલું હોય છે. યાદ રાખો, જે નમ્ર છે તે જ વાસ્તવમાં શ્રેષ્ઠ છે. ભૂતકાળની ભૂલો અને દુઃખ જો તમારી સાથે ચોંટી રહે તો તે તમારા ભવિષ્યને બાંધી દે છે. જીવન હાઇડ્રોઇલેક્ટ્રિક નદી જેવું છે. જો વહેવું
શ્રી કૃષ્ણ કહે છે, સત્યને દબાવી શકાય છે, પરંતુ મિટાવી નહીં શકાય. સમય ગમે તેટલો લાગે, સત્ય અંતે પ્રકાશ જેવું પ્રગટ થાય છે. જે લોકો ખોટા પર જીવે છે તેમનું સામ્રાજ્ય રેતીના મહેલ જેવું ધરાશાયી થઈ જાય છે. સત્ય જ એ દીવો છે જે યુગો સુધી ચલે છે. ધૈર્ય એ જ શક્તિ છે જે અસંભવને સંભવ બનાવી દે છે. બીજ વાવ્યા પછી ફળ આવવામાં સમય લાગે છે, પરંતુ જો ધૈર્ય ખોતા જશો તો ક્યારેય ફળ નહીં મળે. ધૈર્યવાન વ્યક્તિ સમયને પોતાનો મિત્ર બનાવી લે છે અને સમય ધૈર્યવાનને ક્યારે ખાલી હાથ નથી મોકલતો. વિશ્વમાં સૌથી કઠિન યુદ્ધ પોતાની અંદર જ છે. બીજાને હરાવવું સરળ છે, પરંતુ પોતાના ક્રોધ, આળસ અને લાલચને હરાવવું કઠિન છે. જે પોતા પર વિજય મેળવી લે તેને કોઈ હરાવી નહીં શકે. આ જ અસલી જીત છે. મન પર જીત. મનની શાંતિ વિના કોઈ પણ સિદ્ધિ અધૂરી છે. જો મન જ અશાંત છે તો સફળતા પણ બોજ લાગે છે. બાહ્ય સુખ માત્ર થોડા સમયનો આરામ આપે છે, પરંતુ અંદરની શાંતિ જીવનભરનો પ્રકાશ બની જાય છે. તેથી સૌથી પહેલાં પોતાના મનને સાધો. આ જ જીવનની અસલી સંપત્તિ છે. દુનિયા બદલતા પહેલાં પોતાની વિચારસરણી બદલો. દૃષ્ટિકોણનો તફાવત જ જીવનનો તફાવત છે. કોઈ પરિસ્થિતિને કઠિન માની લો તો તે તમને તોડી દેશે અને તેને અવસર માની લો તો તે જ તમને બનાવશે. દુનિયા એવી નથી જેવી છે, પરંતુ એવી છે જેવી તમારી દૃષ્ટિ તેને જુએ છે. જીવનની દરેક કઠિનાઈ તમારી અંદર નવી શક્તિ જગાડવા આવે છે. જો માર્ગ સરળ હોત તો તમે તે જ રહી જાત જે આજે છો. સંઘર્ષ જ એ અગ્નિ છે જેમાં માનવ સોના જેવો તપીને નિખરે છે. પડવું ખરાબ નથી, પડીને ઉઠવું ન આવડે તે ખરાબ છે. તેથી દરેક કઠિનાઈને ગુરુ જેવી સ્વીકાર કરો. સોનું ચાંદીથી ભરેલી તિજોરી પણ ખાલી લાગે છે જો તેમાં પોતાનપણાની અવાજ ન હોય. સંબંધો ધનથી નહીં, પરંતુ સાચા ભાવથી બને છે. જે સમય રહેતા પોતાનાઓને સંભાળી લે છે તે ક્યારેય એકલો નથી પડતો. સંબંધોની ગરમી જ જીવનની અસલી દોલત છે.
ભીડ સાથે ચાલવું સરળ છે, પરંતુ એકલા સાચા માર્ગ પર ચાલવું જ સાહસ છે. સાહસ માત્ર યુદ્ધભૂમિનું શૌર્ય નથી, પરંતુ સત્ય પર અડગ રહેવું છે. સાચો યોદ્ધા તે જ છે જે બીજાથી નહીં, પોતાના ડરથી લડે. અહંકાર આંખો પર પટ્ટી બાંધી દે છે અને વિનમ્રતા તે પટ્ટી ખોલી દે છે. અહંકારી ગમે તેટલો ઊંચો ચડે, તે એકલો રહી જાય છે, પરંતુ વિનમ્ર વ્યક્તિ સૌથી ઊંચાઈ પર પણ બધાના હૃદયમાં વસે છે. વિનમ્રતા જ અસલી મહાનતા છે.
ભૂતકાળની જંજીરો વર્તમાનના માર્ગને અવરોધે છે. જો ઉડવું છે તો જૂના બોજ છોડવા પડશે. ભૂતકાળની ભૂલોને વારંવાર યાદ કરવી પોતાના ઘાને પોતે કુરેદવા જેવું છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, સાધના ક્યારેય વ્યર્થ નથી જતી. ભલે તેનું પરિણામ મોડું દેખાય, પરંતુ તે અંદર બીજ વાવી દે છે. દરેક તપસ્યા આત્માને પવિત્ર કરે છે. આજે જે મૌનમાં કર્યું, કાલે તે જ તમને આકાશ સુધી પહોંચાડે છે. સાધના જ આત્માનો ઉત્કર્ષ છે. ક્ષમા કરવી નબળાઈ નથી, પરંતુ સૌથી મોટી તાકાત છે. ક્ષમાથી શત્રુ પણ નાનો થઈ જાય છે. નફરતથી નફરત વધે છે, પરંતુ ક્ષમાથી પ્રેમ જન્મે છે. જે ક્ષમા કરી શકે છે તે વાસ્તવમાં વિજેતા છે. ડર માત્ર તમારા મનનો ભ્રમ છે. ડર તમને બાંધે છે અને સાહસ તમને મુક્ત કરે છે. જે ડરને પાર કરી જાય છે તેના માટે કંઈ અસંભવ નથી. ડરથી ભાગશો નહીં, તેનો સામનો કરો. આ જ અસલી વિજય છે. તપસ્યા માત્ર શરીરની નથી, પરંતુ મન અને વિચારોની પણ છે. વિચાર જેટલા શુદ્ધ હશે, જીવન એટલું જ દિવ્ય હશે. તપસ્યા તમને બહાર નહીં, અંદરથી બદલે છે. આ જ તેજ તમને પહેચાન આપે છે. સત્યતા તમને ક્યારે પડવા નથી દેતી. ખોટાથી બચવું કઠિન છે, પરંતુ સત્યતા તમને સ્થિર કરી દે છે. ભલે લોકો તરત ન સમજે, પરંતુ અંતે સત્ય જ ટકે છે. સત્યતા સૌથી મજબૂત ઢાલ છે, જેની આગળ કોઈ અસ્ત્ર નથી ચાલતું. ત્યાગ હાર નથી, પરંતુ જીતની સૌથી ઊંચી અવસ્થા છે. જે ત્યાગ કરી શકે છે તે જ મેળવવા યોગ્ય બને છે. ત્યાગ માનવને હલકો કરી દે છે અને હલકો વ્યક્તિ જ ઊંચાઈ પર ઉડી શકે છે. ત્યાગથી જ સાચો સન્માન મળે છે. લક્ષ્ય મેળવવાનું પહેલું પગલું છે લગન. જેને લગન નથી તે વચ્ચે માર્ગમાં હાર માની લે છે. લગન જ એ શક્તિ છે જે દરેક મુશ્કેલીને સરળ બનાવી દે છે. જે લગનથી ચાલ્યો તે મંઝિલ સુધી પહોંચ્યો જ.
શરીરની તાકાત મર્યાદિત છે, પરંતુ આત્માની શક્તિ અમર્યાદિત છે. જે આત્મા સાથે જોડાય છે તે ક્યારે હારતો નથી. શરીર રોગી થઈ શકે છે, પરંતુ આત્મા અજેય છે. આત્માની શક્તિને ઓળખો, આ જ તમને અમર બનાવે છે. મૌન માત્ર ચૂપ રહેવું નથી, પરંતુ અંદર ઉતરવાની કળા છે. મૌનમાં આત્મા પોતાની અસલી અવાજ સાંભળે છે. મૌનથી શબ્દોની ઊંડાઈ વધે છે. મૌન શાંતિ છે અને શાંતિ જ સુખ છે. મૌન અપનાવો, આ જ તમારો સાચો સાથી છે. ભાગ્ય ત્યાં જ સાથ આપે છે જ્યાં પરિશ્રમનું બીજ વાવવામાં આવે છે. માત્ર ઈચ્છાવાથી કંઈ મળતું નથી. કર્મ અને પરિશ્રમ જ સફળતાના દ્વાર ખોલે છે. આળસુ વ્યક્તિ સમય ખોતો જાય છે, પરંતુ મહેનતુ દરેક ક્ષણમાંથી રત્ન કાઢી લે છે. પરિશ્રમ જ અસલી જાદુ છે. જે સહન કરી શકે છે તે જીત પણ કરી શકે છે. સહનશીલતા ક્રોધને શાંત કરે છે અને કઠિનાઈને અવસરમાં બદલી દે છે. જે સહનશીલ છે તે દરેક પરિસ્થિતિમાં સ્થિર રહે છે. સહનશીલતા જ સૌથી મોટું ધૈર્ય છે. સાચો મિત્ર તે જ છે જે તમને પડવાથી નથી બચાવતો, પરંતુ પડીને ઉઠવું શીખવે છે. સાચો મિત્ર તે જ છે જે કઠિન સમયમાં પણ તમારી સાથે ઊભો રહે. મિત્રતા માત્ર હાસ્યમાં નથી, આંસુમાં પણ પરખાય છે. આચરણ જ તમારો સાચો પરિચય છે. લોકો તમારી વાણી નથી, તમારા કર્મ યાદ રાખે છે. આચરણ એ દર્પણ છે જેમાં તમારું અસલી સ્વરૂપ દેખાય છે.
આચરણથી જ સન્માન મળે છે. જીવનમાં સંતુલન સૌથી મોટું જ્ઞાન છે. કામ અને વિશ્રામ, શક્તિ અને શાંતિ, સાહસ અને ધૈર્ય, બધાનું સંતુલન જ સુખ લાવે છે. જ્યાં સંતુલન છે ત્યાં સ્થિરતા છે. સંતુલન જ જીવનની સુંદરતા છે. અવસર દ્વાર પર વારંવાર ટકોર નથી મારતો. જે સતર્ક છે તે જ તેને પકડી શકે છે. અવસર ખોતા વ્યક્તિ પસ્તાવામાં જીવે છે. સફળ તે જ છે જે અવસરને ઓળખી લે અને તરત કર્મ કરી દે. આત્મજ્ઞાન સૌથી મોટું જ્ઞાન છે. દુનિયાનું દરેક જ્ઞાન અધૂરું છે જો પોતાને ન ઓળખ્યું હોય. જે પોતાને જાણી લે છે તેને વિશ્વની કોઈ શક્તિ ડગમગાવી નહીં શકે. આત્મજ્ઞાન જ મોક્ષનો માર્ગ છે. માનવનો સૌથી મોટો શત્રુ તેનું પોતાનું અજ્ઞાન છે. અજ્ઞાનથી જ અહંકાર જન્મે છે અને અહંકારથી વિનાશ. જ્ઞાન એ દીવો છે જે અંધકારને મિટાવી દે છે. જ્ઞાન અપનાવો, અહંકાર છોડો. દુનિયાનું દરેક સુખ ખોવાઈ શકે છે, પરંતુ આત્મસન્માન ખોવવું સૌથી મોટી હાર છે.
જે પોતાના સન્માનની રક્ષા કરે છે તે દરેક હાલતમાં અમીર છે. આત્મસન્માન સાથે સમાધાન ન કરો. આ જ જીવનની સૌથી મોટી પૂંજી છે. જીવન ક્ષણભંગુર છે, પરંતુ કર્મ અમર છે. ધન, યશ અને પદ પાછળ રહી જાય છે, પરંતુ તમારા કર્મ તમારી સાથે ચાલે છે. જે આ સત્યને સમજી લે છે તેના માટે દરેક ક્ષણ પૂજા બની જાય છે. યાદ રાખો, જીવન નથી, કર્મ જ શાશ્વત છે. મૌન માત્ર શબ્દોનો અભાવ નથી, આ આત્માનું સંગીત છે. જ્યારે તમે મૌનમાં બેસો છો તો વિશ્વનો કોલાહલ ધીમે ધીમે શાંત થઈ જાય છે અને અંદરની અવાજ સ્પષ્ટ સંભળાવા લાગે છે. મૌન એ સાધના છે જ્યાં પ્રશ્નો મીટી જાય છે અને જવાબો પોતે પ્રગટ થાય છે. યાદ રાખો, સૌથી ઊંડી વાતો હંમેશા મૌનમાં જ જન્મ લે છે. ત્યાગનો અર્થ માત્ર વસ્ત્ર કે ધન છોડવું નથી, પરંતુ તે આસક્તિ છોડવી જે આત્માને બાંધી દે છે. ત્યાગનું અસલી સ્વરૂપ છે અહંકારનો ત્યાગ, અપેક્ષાઓનો ત્યાગ અને તે મોહનો ત્યાગ જે આપણને દુઃખ સાથે જોડે છે. સાચો ત્યાગ તે જ છે જ્યાં છોડ્યા પછી હૃદય વધુ હલકું થઈ જાય. મૃત્યુ અંત નથી, પરંતુ નવા જન્મનું દ્વાર છે. જે મૃત્યુથી ડરે છે તે જીવન પણ અધૂરું જીવે છે. મૃત્યુ આપણને શીખવે છે કે કંઈ સ્થાયી નથી, ના દુઃખ, ના સુખ, ના શરીર, ના સંપત્તિ. મૃત્યુનો બોધ જ જીવનને ઊંડાઈથી જીવવું શીખવે છે. કરુણા એ શક્તિ છે જે કઠોરથી કઠોર હૃદયને પણ પીગળાવી દે છે. કરુણાનો અર્થ છે બીજાના દુઃખને પોતાનું દુઃખ માની લેવું. કરુણા સાથે જોડાયેલો માનવ ક્યારેય એકલો નથી હોતો, કારણ કે તેનું હૃદય આખા વિશ્વને સમેટી લે છે. કરુણા જ એ પુલ છે જે માનવને ઈશ્વર સાથે જોડે છે. ભૂતકાળ વીતી ગયો છે, ભવિષ્ય હજુ આવ્યું નથી, પરંતુ વર્તમાન તમારા હાથમાં છે. જે વર્તમાનમાં જીવવું શીખી લે છે તે ચિંતા અને પસ્તાવો બંનેથી મુક્ત થઈ જાય છે. વર્તમાન જ એક ક્ષણ છે જ્યાં જીવન નૃત્ય કરે છે.
વર્તમાન ખોનાર જીવનના સૌથી મોટા ખજાનાને ખોતો જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, પ્રેમ માલિકી નથી, પરંતુ આત્માની સ્વતંત્રતા છે. જ્યાં બંધન છે ત્યાં પ્રેમ નથી. જ્યાં અપેક્ષા છે ત્યાં પ્રેમ નથી. સાચો પ્રેમ તે જ છે જ્યાં આપવામાં સુખ હોય અને મેળવવાની ઈચ્છા મીટી જાય. પ્રેમ એ દીવો છે જે અંધકારમય આત્માને પણ પ્રકાશમય બનાવી દે છે. દુનિયા તમને જેવા જુએ છે તે તમારો ચહેરો છે, પરંતુ તમે પોતાને જેવા જુઓ તે જ તમારું સત્ય છે. જો આત્મા નિર્મળ છે તો દુનિયાનો દરેક બોજ હલકો લાગે છે. આત્મા જ અસલી દર્પણ છે, જ્યાં ખોટું ટકી નહીં શકે અને સત્ય અનિવાર્ય રીતે ચમકે છે. અસફળતા તમારી દુશ્મન નથી, તે તમારી સૌથી મોટી ગુરુ છે. તે તમને કહે છે કે ક્યાં રોકાવું અને ક્યાં બદલાવું. સફળતા તમને ઘમંડ આપે છે, પરંતુ અસફળતા તમને ઊંડાઈ આપે છે.
યાદ રાખો, દરેક હાર જીતનું બીજ છે. તમને બાંધનારા હાલાત નથી, પરંતુ તમારું પોતાનું મન છે. જ્યારે મન ડરથી ઘેરાયેલું હોય તો ખુલ્લા આકાશમાં પણ પાંજરું લાગે છે, અને જ્યારે મન સ્વતંત્ર હોય તો કઠિનાઈઓ પણ સીડીઓ બની જાય છે. મનને મુક્ત કરો, તમે મુક્ત થઈ જશો. ભાગ્યની રાહ જોશો નહીં. કર્મ જ અસલી ભાગ્ય બનાવે છે. જે કર્મહીન છે તે સ્વપ્નોના રણમાં ભટકે છે, પરંતુ જે કર્મયોગી છે તેના માટે દરેક માર્ગ મંદિર છે. કર્મ જ અમૃત છે જે જીવનને અમર બનાવી દે છે. એકલતા ખાલીપણું નથી, આ આત્માની શાંતિનું દ્વાર છે. ભીડ તમને કોલાહલ આપે છે, પરંતુ એકલતા તમને જવાબ આપે છે. જે એકલા રહેવું શીખી લે છે તે અંદરનો સ્વામી બની જાય છે. એકલતા ડર નથી, વરદાન છે. સમય ક્યારેય કોઈનો પક્ષ નથી લેતો. તે બધાને સમાન અવસર આપે છે. જેણે સમયને ઓળખ્યો તેણે જીવનનું સૌથી મોટું ધન મેળવી લીધું. સમયને વ્યર્થ ગુમાવવો જીવન ખોવવું છે. સમય જ સૌથી મોટો ગુરુ છે. શબ્દ તીર જેવા હોય છે, નીકળ્યા તો પાછા ફરતા નથી. મધુર વાણી હૃદયને જોડે છે, કટુવાણી સંબંધોને તોડી નાખે છે. જે વાણી પર નિયંત્રણ રાખે છે તે પોતાના ભાગ્ય પર પણ નિયંત્રણ મેળવી લે છે. બોલતા પહેલા વિચારો, આ જ બુદ્ધિ છે. સ્વપ્નો જોવાથી વધુ જરૂરી છે તેમને પૂરા કરવાનું સાહસ રાખવું. જે ડરથી હાર માની લે છે તેના સ્વપ્નો તેની સામે જ તૂટી જાય છે. સ્વપ્નોની ઉડાન માત્ર પાંખોથી નથી, પરંતુ મજબૂત સંકલ્પથી મળે છે. સ્વપ્નો પર વિશ્વાસ કરો, તે વાસ્તવિકતા બનશે. ઈર્ષ્યા તમને બીજાથી નહીં, પોતાનાથી જ દૂર કરી દે છે. ઈર્ષ્યાળુ મન હંમેશા અધૂરું અને અશાંત રહે છે. બીજાની સફળતા જોઈને દુઃખી ન થાઓ, પરંતુ તેમાંથી પ્રેરણા લો. ઈર્ષ્યા છોડો, શાંતિ મેળવો. વાંચેલું જ્ઞાન મર્યાદિત છે, અનુભવનું જ્ઞાન અમર્યાદિત છે. પુસ્તકો માર્ગ બતાવે છે, પરંતુ ચાલવું તમારે પોતે પડે છે. સાચું જ્ઞાન તે જ છે જે જીવનમાં ઉતરે અને આચરણમાં ખીલે. જ્ઞાનને જીવો ત્યારે જ તે સાર્થક છે. વિનમ્ર વ્યક્તિ સૌથી શક્તિશાળી હોય છે, કારણ કે તેની વિનમ્રતા તેને દરેક હૃદયમાં સ્થાન આપી દે છે. અહંકારી ફૂલ ઝડપથી મુરઝાઈ જાય છે, પરંતુ વિનમ્રતાની સુગંધ સદીઓ સુધી રહે છે. વિનમ્ર રહેવું જ સાચી મહાનતા છે. અંધકાર ગમે તેટલો ઊંડો હોય, એક નાની આશા તેને મિટાવી શકે છે. આશા જ એ દીવો છે જે નિરાશ મનને માર્ગ બતાવે છે. જેની પાસે આશા છે તે ક્યારેય હારી નહીં શકે. આશા જ જીવનની શ્વાસ છે.
સત્યને દબાવી શકાય છે, પરંતુ મિટાવી નહીં.
જેની જડો ઊંડી સુધી જાય છે. ભ્રમ અને ખોટાનું ઘર ધરાશાયી થઈ જાય છે. સત્યમાં ઊભા રહો, આ જ વિજય છે. બીજાને જીતવું સરળ છે, પોતાને જીતવું કઠિન. ઇન્દ્રિયોનું નિયંત્રણ જ સૌથી મોટી શક્તિ છે. જે પોતાની ઈચ્છાઓ પર વિજય મેળવી લે છે તે વિશ્વ પર રાજ કરી શકે છે. આત્મનિયંત્રણ જ અસલી સામ્રાજ્ય છે. ક્રોધ હંમેશા તમને ક્ષણિક શક્તિ આપે છે, પરંતુ સ્થાયી નબળાઈ છોડી જાય છે. ક્રોધમાં બોલાયેલો એક શબ્દ વર્ષોનો વિશ્વાસ તોડી નાખે છે. ક્રોધથી જીતનાર વાસ્તવમાં પોતાનાથી જ હારે છે. ક્રોધ પર નિયંત્રણ જ સાચો પરાક્રમ છે. જે કૃતજ્ઞ છે તે હંમેશા ધનવાન છે. કૃતજ્ઞતા હૃદયને હલકું કરે છે અને જીવનને સુંદર બનાવે છે. જેણે આભાર માનવું શીખી લીધું તેના જીવનમાં ક્યારેય અભાવ નથી રહેતો. કૃતજ્ઞતા જ સૌથી મોટો ખજાનો છે. ભયનું કદ હંમેશા વાસ્તવિકતા કરતાં મોટું હોય છે. ભય તે જ છે જે તમારા મનમાં જન્મે છે. જેવો તમે તેનો સામનો કરો તે ધુમાડા જેવો ઉડી જાય છે. ભયથી ભાગવું અંધકાર છે અને તેનો સામનો કરવો પ્રકાશ છે. વિશ્વાસ એ દીવો છે જે અંધારી રાહને પ્રકાશિત કરી દે છે. વિશ્વાસથી જ પ્રેમ જન્મે છે અને વિશ્વાસથી જ સંબંધો ટકે છે. જે વિશ્વાસ ખોતો જાય છે તે જીવનનું સૌથી મોટું ધન ખોતો જાય છે. વિશ્વાસ રાખો, રાહ સરળ થઈ જશે. સંતોષ જ સાચી સંપત્તિ છે. લાલચનો કોઈ અંત નથી, પરંતુ સંતોષમાં અપાર શાંતિ છે. જે સંતુષ્ટ છે તે સૌથી અમીર છે. સંતોષ એ ચાવી છે જે આત્માના દ્વાર ખોલી દે છે. સરળ માનવ હંમેશા મહાન હોય છે, કારણ કે તેની સરળતા દરેક હૃદયને સ્પર્શી લે છે.